જય માતાજી, Avani Tailoring માં તમારું સ્વાગત છે.
આ બ્લાઉઝ પીસ આપણે છે મીટર એકનું લીધું છે, એમાંથી ફોર ટક્સવાળું બ્લાઉઝ માપનું કેવી રીતે કરવું એ તમને રીત બતાવું અને માપ લેતા જવાના અને બ્લાઉઝ આમાં બનાવતું જવાનું. આ ડી પ્રિન્ટવાળું ડિઝાઇનવાળું બ્લાઉઝ છે. આ બાજુનો ભાગ આપણે ખુલ્લો રાખ્યો છે. આ પેક સાઈડ છે, આ પેક સાઈડમાંથી આપણે લેવાનું. આ ખુલ્લી સાઈડ ઓલી બાજુ જવા દેવાની. સરખું એકદમ ગોઠવી અને પછી માપ લેતું જવાનું. પાછળના ગળાથી જ આપણે સ્ટાર્ટિંગ કરીએ. પાછળના ગળામાં બે બાજુ થોડું થોડું રાખી દેવાનું, આટલું આટલું, અને પછી આપણે માપ લેતું જવાનું. પછી આપણે આગળનો ભાગ જોવાનો, કેટલા ઇંચનું બ્લાઉઝ છે એ. આગળના ભાગમાં આપણે આઠ ઇંચનું બ્લાઉઝ થાય છે. આ ફિટિંગ સિલાઈ છે એ લેવાની, એટલે આઠ ઇંચ આપણે આવી રીતના રાખવાના આડા પહોળાઈ, આને પહોળાઈ કહેવાય. ફિટિંગ સિલાઈમાં આપણે બે ઇંચ ઉમેરવાનું એની અંદર. આઠ ઇંચ આ લીધું, બે ઇંચનું આપણે સિલાઈનું રાખવાનું. આ પહોળાઈ આવી ગઈ. હવે આપણે બ્લાઉઝની લંબાઈ લેવાની. અહીંથી અહીં સુધી બ્લાઉઝની લંબાઈ લેતું જવાનું. પહોળાઈનો માપ લીધો, પછી બ્લાઉઝની લંબાઈનો માપ આવી રીતે લંબાઈ લેતું જવાનું. એકદમ તાણીને લેવાનું, કેટલું આવે એ આપણે જોવાનું. આપણે સાડા પંદર આવ્યું એટલે સોળ, સાડા સોળ જેટલું આપણે રાખશું. અડધો એક ઇંચ ઉમેરવાનું, લંબાઈ એક ઇંચ ઉમેરવાની, બે બાજુ અડધું અડધું જાય. અને આ ફિટિંગ સિલાઈ છે એટલે બે ઇંચની આપણે સિલાઈ રાખવાની, કેમ કે પહોળાઈમાં વધારે જોઈએ, લંબાઈમાં તો આપણે જેટલું હોય એમાં એક ઇંચ વધારે દઈ, એટલે સિલાઈમાં જતાં માપનું બ્લાઉઝ આપણે એક સરખું થઈ જાય. આના શોલ્ડર આપણે પાંચમાં સેજ ઓછા રાખવાના, બહુ વધારે પાંચ પૂરા નહીં. બત્રીસ ઇંચનું બ્લાઉઝ છે, પાંચથી થોડુંક કમ રાખવાનું. ને આના આર્મોલ આપણે સાડા પાંચના લેવાના, બહુ વધારે નહીં, એટલે સાડા પાંચના આવી રીતે આ ગોલાઈ દઈ દેવાની. અહીંથી આપણે સીધી લાઇનિંગ લઈ લેવાની. શોલ્ડર આના આપણે અહીંથી ત્રણ ઇંચના લેવાના, નહીંતર આપણે સાડા ત્રણ લઈ બહુ પોળું હોય તો આ ત્રણ લઈ તો બે બાજુ સિલાઈમાં જતા બરોબર થઈ જાય. આનું ગળાની ગોળાઈ દોર લેવાની. આ ગોળ ગળું છે, ઉપરથી સેજ સાંકડું, નીચે સેજ નહીં જેટલું પોળું લઈ લેવાનું અને ગળાનો શેપ આપણે આપી દેવાનો આવી રીતથી જ. જેમ પોળું કરવું હોય તો વધારે પણ પોળું થઈ શકે. આ પાછળનો ભાગ આપણે બત્રીસ ઇંચનું બ્લાઉઝ છે ફોર ટક્સવાળું, આ પાછળનો ભાગ આપણે માપ બધા લેવાઈ ગયા, આપણે આ કટિંગ કરી લેશું. પાછળનો ભાગ આપણે કટિંગ કરી લીધો છે જેવી રીતે રાખ્યો. આ બાજુનો ભાગ આપણે ખુલ્લી સાઈડ લીધી છે, ખુલ્લો કે પેક ગમે એ સાઈડમાં આપણે આગળનો ભાગમાં તો ગમે કાકે બે ભાગ આપણે કટિંગ કરવાનો એટલે હાલે.
પછી આ માપનું બ્લાઉઝ હોય, આ જે આગલો ભાગ પાછલો ભાગ જે કટિંગ કર્યો છે એ આવી રીતે ગોઠવી દેવાનો. અહીંયા સેજ નહીં જેટલું આપણે રાખવાનું કાપડ આગળથી, પછી એની બાજુમાં જ લેવાનું, કેમ કે આપણે અહીંયા ગાજ બટન પટ્ટી આવે એટલું સેજ વધારે લેવાનું કાપડ. આની ઉપર જે હોય જેવી રીતે છે એવી જ રીતે આપણે લાઇનિંગ દોરી લેશું. અહીંયા કમરપટ્ટો આવશે એટલે કમરપટ્ટાની નિશાની મેં અહીંયા મારી દીધી છે. એટલે અહીં સુધીનું આપણે લંબાઈ બ્લાઉઝની બનશે. બ્લાઉઝની લંબાઈ આપણે સાડા ચૌદ ઇંચની બનશે. અહીંયા આપણે સાવા સાડા ચૌદે પોઈન્ટ મારી દેવાના આવી રીતથી સીધી સીધું, એટલે એક સરખું થઈ જાય. અહીંયા સાડા ચૌદ પોઈન્ટ મારી દેવાનું એટલે વધઘટ ન થાય. અહીંથી આગળનું ગળું આવશે, અહીંથી આર્મોલ આપણે આવશે. પહેલાં ગળું માપી લેવાનું કે આપણે કેટલું રાખવાનું હતું, કે સાડા પાંચ રાખવાનું હતું. આમાં પાંચ રાખ્યું તો પાંચમાં ઓછું, એટલે એમાં સાડા પાંચ, અડધો ઇંચ આપણે સિલાઈનું આગળ સેજ રાખ્યું ને બે ભાગ આપણે થતા સિલાઈમાં વધારે જોઈ અંદર ગાળેથી લેવાનો આ ભાગ જેટલો કહું છું, પછી અડધો ઇંચ અંદરથી લઈ લેવાનું. ખોલો પણ ના આવે ને એકદમ સરસ રીતનું ફિટિંગ આવી જાય. આ બે ત્રણ વસ્તુ જોવાની એક સરખી. બાકી ફોર ટક્સવાળું બ્લાઉઝ તો હાવ સહેલું અને સરળ છે. તમને અમારા વિડીયા કેવા લાગ્યા કમેન્ટમાં જણાવજો ને વિડીયા અમારા શેર કરજો ને કમેન્ટમાં બતાવજો, કહેજો, એટલે એ પ્રમાણે તમને આથી પણ સરસ રીતથી સાવ સહેલી રીતથી કે કેવું ફોર ટક્સવાળું કટોરીવાળું તમારે કેવું શીખવું છે ને આમાં કાંઈ ન સમજાય તમે કમેન્ટમાં સારી રીતે કહેજો. હવે આ બ્લાઉઝનો આગળના ભાગનો માપ લેવાનું, પટ્ટી પણ ન હોય ને આપણે આવી રીતથી અહીંથી આ શોલ્ડર છે, અહીંથી આ ગળાની નિશાની છે અને આ ગોલાઈ આપણે દઈ દેવાની. આ કમ્પ્લીટ જેટલું મેં પોઈન્ટ માર્યો છે અટકર એમનું પણ એ માપનું જ બધું થયું છે. હવે પટ્ટીથી પણ હું તમને બતાવું કે કેટલા ઇંચનું આગળનું ગળવાનું છે. આનું આગળનું ગળું આપણે સાત ઇંચનું છે. આગળના ભાગમાં ઉપર શોલ્ડરની બાજુમાં સેજ નહીં જેટલું હાકડું અને નીચેથી સેજ પોળું, જ્યાં માપ હું બતાવું છું ને આવી રીતના ગોલાઈ દઈ દેવાની. અંદરના ગાળેથી અંદરથી પણ તમે દઈ શકો. આ ભાગમાં તમારે સેજ અંદર વયું જવાનું, એક નહીં જેટલું આટલું. આ પોઈન્ટ આપણો મેઇન પોઈન્ટ આ આવ્યો છે, આટલું અંદર આવ્યું છે, અડધા ઇંચથી અંદર લેવાનું, એકદમ ફિટિંગ સરસ આવે. આની લંબાઈ તમારે જે બ્લાઉઝની પહેલાં જોવાની ખબર ન પડે કે આ કેવી રીતે થયું, તો પહેલાં આનું માપ જોઈ લેવાનું લંબાઈ, કે આની લંબાઈ આપણી કેટલી છે, ચૌદની છે, તો તોય ચૌદની છે એટલે આપણે સાડા ચૌદ રાખ્યા છે. માપ છે એના જેટલું જ, આમ બરોબર જ માપ લીધો, સાડા ચૌદ રાખ્યા. કમ્પ્લીટ આપણે જોઈએ એવું જ ફિટિંગ આવી જાય સરસ. હવે આગળનો ભાગ આપણે જે તમને બતાવ્યું છે એવી જ રીતે બધું કમ્પ્લીટ કરજો તમે પણ, ન સમજાય તો કમેન્ટમાં લખજો. અને આ ભાગ આપણે આગળનો કટિંગ કરી લેશું.
આ બ્લાઉઝનો આપણે જ્યાં ગાજવાળો ભાગ પહેલેથી મેન ગાજ ઉપર જ આપણે આ બટનવાળો ભાગ લેવાનો જ નહીં, એટલે પછી આ પટ્ટીથી તમારે વધઘટ ન થાય, ડાયરેક્ટ આની ઉપર જ કટિંગ કરી લેવું, કંઈ પણ કોઈ જાતનું ફરક ન પડે એવી રીતે સરસ રીતથી હું તમને બતાવું છું કે જો આ પાંચ ઇંચે આપણે આ કમરપટ્ટાની આગળનો ભાગ એટલો જો પાંચ ઇંચ આવ્યો, એટલે હવે આપણામાં કેટલું રાખવાનું, બે ઇંચ ઉમેરવાનું, કેમ કે અહીંયા સિલાઈમાં જાય અહીંયા સિલાઈમાં જાય ને ટક્સ પોઈન્ટ આવે વચમાં. આપણે આ ફોર ટક્સવાળું છે એટલે પાંચમાં બે નાખીએ એટલે સાત ઇંચ આવે, એટલે સાત ઇંચે અહીંયા આપણે પોઈન્ટ મારી ને આટલી ગોલાઈ આપી દેવાની, આટલી અહીં સુધીની આ ગોલાઈ આટલી આપી ને અંદરથી લઈ લેવાનું, ને અહીંયા નહીં જેટલું લઈ લેવાનું, આમ અંદર લેવાનું આટલું કટિંગ. એટલે એકદમ સરસ રીતથી આપણે આ પ્રિન્સ કટોરીવાળું છે, કટોરી ફોર ટક છે પણ સરસ કટોરી જેવો આ પોઈન્ટ આવે, એટલે કટોરી જેવો સરસ માપ આપણી જે ફિટિંગ આવી જાય તમારે, એટલે આટલું લઈ લેવાનું. આ તમે સિલાઈમાં જાય એટલે કોઈ માપ કરવો પડે નહીં, આટલું અંદરથી લેવાનું. આ આ ભાગ આવી રીતના ગોલાઈ આપણે આવવી જોઈએ. આ આગળનો ભાગ ને ટક્સ પોઈન્ટ એ કેવા લે, કેવી રીતે લેવા એ ઘણા વિડીયા મેં તમને આપેલા છે, ડિસ્ક્રિપ્શનમાં ખોલી અને ટક્સ પોઈન્ટ લેવાના વિડીયા પણ તમને બતાવું છું કે છતાંય તમને ન મગજમાં બેસે તો સરસ રીતથી સહેલી રીતથી બતાવીશ કટિંગ કરીને આની અંદર ટક્સ કેવા રીતે લેવા એ તમે અમને કમેન્ટમાં કહેજો, કમેન્ટમાં જણાવજો, એટલે સારી રીતે હજી પણ શીખડાવીશ. આગળનો ભાગ આપણે કટિંગ કર્યો, હવે આપણે કમરપટ્ટો કટિંગ કરવાનો. આ કાપડ આપણે કમરપટ્ટા જેટલું જ છે એટલે કમરપટ્ટો કેવી રીતે કટિંગ કરવો એ એટલું નીકળ્યું છે એમાંથી. જે આ પાછળનો ભાગ છે એની પહોળાઈ આ જોઈ લેવાની, આ ડબલ રાખવાનું, કેમ કે આ એ ડબલ આપણે કાપડ હોય, પહોળાઈ આપણે જોઈ લેવાની કે બરોબર લંબાઈ છે. પછી આ માપ ઉપર આપણે સીધે સીધું લઈ લેવાનું, કેમ કે સાદું બ્લાઉઝ છે એટલે એક ઇંચ આપણે સિલાઈનું છોડવાનું છે કાપડ, ત્યાં પટ્ટી વરે અહીં સુધીનું આપણે કમ્પ્લીટ આવી ગયું આગળનો ભાગ. આ પાછળની સાઈડ સિલાઈનું એક ઇંચ પટ્ટી વરે એટલું છોડી દેવાનું ને પછી આપણે આવી રીતના શેપ આપી દેવાનો કમ્પ્લીટ જોઈએ એટલો જ. આ ભાગ અહીંથી સેજ કટિંગ કરી લેવાનું, કોઈ વધઘટ હોય જેવું માપનું હોય ને એવી જ રીતે કરવાનું. કોઈને બે બાજુ હંમેશા એક સરખું હોય તો આપણે ખબર પડે સીવવામાં કે આ ભાગ આપણો આગળનો છે, એટલે થોડો ઘણો તો ફેર હોય જ, તો આ નિશાની પોઈન્ટ મારી દીધા છે આવી રીતના. અમારું આ ફોર ટક્સવાળું બ્લાઉઝ મેં તમને એકદમ સરસ રીતથી કટિંગ કરતા બતાવ્યું છે. આગળનો ભાગ છે, આખું બ્લાઉઝ જ બતાવ્યું છે. બાઈ હજી આની કટિંગ કરવાની બાકી છે. બાઈ તમારે માપ લેવું ને શીખવું હોય બાઈનું પૂરી રીતથી તો કમેન્ટમાં જણાવજો.
આ પાછળનો ભાગ આપણે કટિંગ કર્યો છે ને આ પટ્ટા. તમને અમારા વિડીયો કેવા લાગે કમેન્ટમાં જણાવજો. Thank you.